નમસ્કાર મિત્રો, Only યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ તેર ઓગસ્ટ બે હજાર ચોવીસ. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં અત્યારે હાલ છૂટા છવાયા હળવા ભારે ઝાપટાની આગાહી છે. તેમાં સાથે સાથે ખાસ કરીને અરબી સમુદ્રમાં એક સિસ્ટમ બનવાની છે જે લો પ્રેશર બનશે, ત્યાર પછી ડિપ્રેશન, ડીપ ડિપ્રેશન બને, વેલ માર્ક લો પ્રેશર બને અથવા તો વાવાઝોડું પણ બનવાની પચાસ ટકા જેવી શક્યતાઓ અત્યારે દર્શાવાઈ રહી છે. તો આગામી સમયમાં જોવાનું રહ્યું કે આ વાવાઝોડું બને તો કઈ રીતે આગળ વધશે. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ કે આ સિસ્ટમ જો વાવાઝોડું બને તો એકવીસ તારીખ આજુબાજુ તે વાવાઝોડાનું રૂપ ધારણ કરી શકે અને એકસો ને તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અરબી સમુદ્રમાં ગુજરાત તરફ આગળ વધી શકે છે. તો ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જો લો પ્રેશર બને તો પણ પડે અને વાવાઝોડું બને તો ચોમાસામાં મોટા ફેરફારો થઈ શકે છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ કે આજે તેમજ આવતીકાલે કયા કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે તેમજ આ સિસ્ટમ કઈ રીતે આગળ વધી શકે છે. ખાસ કરીને આ સિસ્ટમ છે તે સત્તર તારીખ આજુબાજુ બનવાની હિન્દ મહાસાગરમાંથી શ્રીલંકા આજુબાજુના વિસ્તારોથી શરૂઆત થશે, ધીમે ધીમે આગળ વધી તે અરબી સમુદ્રમાં આવશે અને ખાસ કરીને અઢાર ઓગણીસ તારીખની અંદર તે અરબી સમુદ્રમાંથી આગળ વધશે ધીમે ધીમે. ઓગણીસ તારીખની અપડેટ જોઈએ તો તેમાં તેની પવનની જે ઝડપ છે તેની વાત કરીએ તો આઠસો ને પચાસ એસપીએ ઉપર નેવ્યાસી કિલોમીટર પ્રતિ કલાક પવનની ઝડપ આપણને જોવા મળે છે. વીસ તારીખની વાત કરીએ તો ઘણી બધી આગળ વધી શકે અને એકાણું કિલોમીટર પ્રતિ કલાક પવનની ઝડપ જોવા મળશે. એકવીસ તારીખ તરફ જઈએ તો ધીમે ધીમે આ જે સિસ્ટમ છે તે વધુ મજબૂત બનશે અને સો કિલોમીટર પ્રતિ કલાક કે તેના કરતાં પણ વધારે પવનની ઝડપ આપણને એકવીસ તારીખની અંદર એકસો ને આઠ કિલોમીટર પ્રતિ કલાક સુધીની આઠસો ને પચાસ એસપી ઉપરની સ્થિતિ આપણને જોવા મળે છે. એટલે કે કહી શકાય કે આ સાયક્લોન બનવાની શક્યતાઓ થોડા ઘણા અંશે ગણી શકાય, પણ સરફેસ લેવલ ઉપર જોઈએ તો તે વેલમાર્ક લો પ્રેશર અથવા ડીપ ડિપ્રેશન ડિપ્રેશન સુધી પહોંચી શકે અને ગુજરાતમાં સારામાં સારો વરસાદનો રાઉન્ડ બાવીસથી અઠ્યાવીસ તારીખની અંદર આવી શકે છે. તો જોઈએ હવે અત્યારની વરસાદની અપડેટ, અત્યારે કયા વિસ્તારમાં વરસાદ પડશે, આગામી સમયમાં મઘા નક્ષત્રની અંદર કયા વિસ્તારોની અંદર વરસાદની સારી શક્યતા રહેલી છે. હવે આપણે અત્યારના સમયની વાત કરીએ તો અત્યારે ખાસ ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વરસાદી માહોલ જોવા મળી શકે, મહેસાણા હોય, હિંમતનગર હોય, વડનગર, ઈડર આજુબાજુના મોટા ભાગના વિસ્તારો, સિદ્ધપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, ભાટસણ આજુબાજુના જે વિસ્તારો છે તેમજ સતલાસણા તાલુકો છે અને ખેરાલુ તાલુકાની અંદર સૌથી વધારે અત્યારે વરસાદ જોવા મળશે. ચકરી, વિઠોડા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં ખાસ અત્યારે વરસાદની શક્યતા છે. તેમજ આબુ રોડ આજુબાજુના જે વિસ્તારો છે જેમાં ખાસ કરીને મંદાર તેમજ માઉન્ટ આબુ, આબુ રોડ, અમીરગઢ આજુબાજુના જે વિસ્તારો છે, દાંતીવાડા તાલુકો છે, ધાનેરા તાલુકા આજુબાજુના જે વિસ્તારો છે ત્યાં વરસાદની સંભાવના અત્યારે આપણને જોવા મળે છે. તો કચ્છના પણ દરિયા કિનારાના વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. બપોરના સમયની વાત કરીએ તો બપોરના સમયે સૌરાષ્ટ્રમાં જામનગર, સલાયા, ભાણવડ, પોરબંદર આજુબાજુના વિસ્તારોમાં હળવો વરસાદ, ઝાપટારૂપી વરસાદ, જૂનાગઢ, અમરેલી, વેરાવળ, ઉના, મહુવા, તળાજા, ભાવનગર આજુબાજુના જે વિસ્તારો છે તેમજ રાજકોટ, ચોટીલા, જસદણ, બોટાદ આજુબાજુના વિસ્તારોમાં પણ ઝાપટા પડશે. કચ્છના વિસ્તારોની વાત કરીએ તો લખપત, ભુજ, નલિયા, ખાવડા, રાપર, ગાંધીધામ આ તમામ વિસ્તારોમાં સામાન્ય ઝાપટાની સંભાવના છે. ઉત્તર ગુજરાતના વિસ્તારો જોઈએ તો ઉત્તર ગુજરાતમાં ખાસ જોયું તે પ્રમાણે મહેસાણા છે, વડનગર છે, ઈડર, સિદ્ધપુર, પાટણ, ચાણસ્મા, મોઢેરા, ખેડબ્રહ્મા, પાલનપુર, ડીસા, ભાટસણ, અંબાજી, આબુ રોડ આ બધા વિસ્તારો અને મધ્ય ગુજરાત સાઈડના વિસ્તારો જોઈએ તો મોડાસા, માંડલી, માલપુર, કડાણા, સાગબારા, બાંસવાડા, કુશલગ્રહ આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદી ઝાપટાની સંભાવના છે. દક્ષિણ ગુજરાતમાં પણ હળવા ઝાપટા જોવા મળશે. ખાસ કરીને જોઈએ આગામી આજે સાંજના છ વાગ્યાની અપડેટ, જેમાં સૌરાષ્ટ્ર સહિતના જે વિસ્તારો છે જેમાં ક્યાંક ક્યાંક સામાન્ય ઝાપટા, બાકી વરસાદની સંભાવના નથી. આવતીકાલની વાત કરીએ ચૌદ તારીખની તો તેમાં પણ બપોરના સમયે જામનગર, રાજકોટ, જૂનાગઢ, પોરબંદર, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને કચ્છના વિસ્તારો અને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે કે જેમાં સાબરકાંઠા હોય, અરવલ્લી હોય, દાહોદ હોય, દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ આજુબાજુ ઝાપટા જોવા મળશે. આગામી પંદર તારીખની વાત કરીએ તો પંદર તારીખમાં પણ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં જામનગર, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર સહિતના વિસ્તારો, કચ્છના વિસ્તારો, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના વિસ્તારો કે જેમાં ઝાપટા જોવા મળશે. આગામી સોળ તારીખમાં પણ સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં મોટા ભારે ઝાપટા રૂપી વરસાદ આવશે. સત્તર તારીખની વાત કરીએ તો સત્તર તારીખની અંદર ખાસ કરીને સિસ્ટમ શરૂ થઈ શકે, જેમાં એક નાની એવી સિસ્ટમ છે જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણ, બોટાદ, ધોળકા, અમદાવાદ, વિરમગામ, કચ્છના રાપર અને ગાંધીધામ, ઉત્તર ગુજરાતમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, સુઈગામ, સાંતલપુર, થરાદ, ધાનેરા આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. ખાસ ઉત્તર ગુજરાતના વિસ્તારો, કચ્છના વિસ્તારોમાં એક્ટિવિટી જોવા મળશે. અને અઢાર તારીખની વાત કરીએ તો પાલનપુર આજુબાજુના વિસ્તારો છે, મહેસાણા છે, ડુંગરપુર છે, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીના વિસ્તારો, ઓગણીસ અને વીસ તારીખની અપડેટ જોઈએ તો તેમાં પણ રેડા ઝાપટાનું પ્રમાણ વધશે અને બાવીસ તારીખથી ગુજરાતમાં વરસાદની સિસ્ટમની શરૂઆત થશે, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સૌથી પહેલાં વરસાદી માહોલ આપણને જોવા મળશે. ત્યાર પછી ધીમે ધીમે જે અરબી સમુદ્રની જે સિસ્ટમ છે તે આગળ વધે તો મોટાભાગના વિસ્તારોમાં ગુજરાતની અંદર બાવીસથી અઠ્યાવીસ તારીખમાં વરસાદનો રાઉન્ડ આવશે. મઘા નક્ષત્ર સોળ તારીખે બેસે. મઘા નક્ષત્રની અંદર સારા વરસાદની શક્યતા છે. ખેડૂતો માટે સારા સમાચાર ગણી શકાય. હવે આપણે જોઈએ પવનની ઝડપ, તો આજે સૌરાષ્ટ્રમાં પચીસથી અઠ્યાવીસ, કચ્છમાં પાંત્રીસથી સાડત્રીસ અને દક્ષિણ ગુજરાતમાં બત્રીસ, મધ્ય ગુજરાતમાં બાવીસ કિલોમીટર પ્રતિ કલાક. આવતીકાલે પણ આ રીતે પવનની ઝડપ જોવા મળશે અને આગામી સોળ તારીખથી પવનની ઝડપમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે. અઢાર ઓગણીસ તારીખની અંદર પવનની ઝડપમાં વધારો થશે અને વીસ તારીખની અંદર કચ્છના વિસ્તારોમાં બેતાલીસ કિલોમીટર પ્રતિ કલાક, બાવીસ તારીખની અંદર પિસ્તાલીસ કચ્છની અંદર અને સૌરાષ્ટ્રમાં ચાલીસ. ત્રેવીસ તારીખની વાત કરીએ તો કચ્છની અંદર બાવન, સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સુડતાલીસ કિલોમીટર પ્રતિ કલાક, એટલે કે અરબ સાગરની સિસ્ટમની અસર જોવા મળશે અને ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદ પડવાની શક્યતાઓ ગણી શકાય. તો હવે આપણે જોઈએ ખાસ કરીને અત્યારે આઠસો ને પચાસ એસપીએ ઉપરની સ્થિતિ. હવે આપણે અત્યારની સિસ્ટમની સ્થિતિ જોઈએ તો ખાસ કરીને આ વિસ્તારોમાં સિસ્ટમ આપણને જોવા મળે છે, પરંતુ તેની કોઈ હાલ અસર નથી. લોકલ સિસ્ટમ એટલે કે આઠસો ને પચાસ એસપીએ ઉપર જે ભેજનું પ્રમાણ આપણને ગુજરાતની નજીક એટલે કે સૌરાષ્ટ્ર કચ્છના દરિયા કિનારે, મધ્ય દક્ષિણ ગુજરાતના ભાગોમાં જોવા મળે છે, જેના કારણે વરસાદની સંભાવના થોડી ઘણી રહેલી છે. હવે આપણે આજે બપોરના સમયની વાત કરીએ તો બપોરના સમયે ગુજરાતના ઘણા બધા વિસ્તારો છે, જેમાં અમરેલી હોય, ભાવનગર હોય, ગીર સોમનાથ હોય, મધ્ય ગુજરાતના દાહોદ આજુબાજુના વિસ્તારો, વડોદરા, ભરૂચ, નર્મદા આજુબાજુ તેમજ ઉત્તર ગુજરાતના પણ થોડા ઘણા વિસ્તારો છે જેમાં ભેજનું પ્રમાણ વધશે અને ગુજરાતમાં વરસાદની સંભાવના મધ્ય ગુજરાતમાં અઠ્ઠાણું ટકા ભેજનું પ્રમાણ, સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલીના વિસ્તારોમાં નવ્વાણું ટકા ભેજનું પ્રમાણ જોવા મળશે અને ઝાપટા રૂપી વરસાદ ચાલુ થઈ શકે છે.